ભાવનગર નજીક કોડિયાકના દરિયામાં યુવકનો ડૂબતા તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગરના કોડિયાક ખાતે આવેલ નિષ્કલંક મહાદેવના સમુદ્રમાં નાહવા પડેલા ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતો હિતેશભાઈ દિલીપભાઈ રાઠોડ નામનો યુવક દરિયામાં પાણીમાં અચાનક ડૂબવા લાગ્યો હતો, જેને લઈ સ્થાનિક લોકો જોઈ જતા તંત્રને જાણ કરવામાં આવતા મરીન પોલીસ, ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે હજુ સુધી આ યુવકનો કોઈ પતો લાગ્યો નથી. ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.